મિત્રો, મોરબી એટલે સિરામિક હબ ગણી શકાય. દેશ વિદેશની અંદર મોરબીની નામના હોય અને એની અંદર પણ એક શક્તિ ચેમ્બર એટલે વેપાર જગત સાથે સંકળાયેલું મોટું એક ચેમ્બર ગણી શકાય. આ શક્તિ ચેમ્બરની સામે જે સર્વિસ રોડ આવેલો છે, જે હાઈવે ઓથોરિટીની અંડરમાં આવતો હોય છે, આ સર્વિસ રોડ ઉપર પાણી નિકાલની ગટર બ્લોકેજ છે. ત્યારબાદ ત્યાં જે ઓવરબ્રિજનું કામ જે અધૂરું છે, છેલ્લા ત્રણથી ચાર વર્ષથી આ કામ એમને અડધી હાલતમાં મૂકી દીધેલું છે. જનતાના ટેક્સ સ્વરૂપે ચૂકવેલા પૈસાનો ક્યાંક ને ક્યાંક વ્યય કરવામાં આવેલો છે. આની અંદર જે કંઈ પણ લોકો જવાબદાર હોય એમને અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ કે તમે જનતાના પૈસાની તો કિંમત નથી કરતા, પરંતુ તે જે ડ્રેનેજ લાઇન છે એની વચ્ચે આ બ્રિજના પાયા નાખી દીધેલા છે, જેથી કરી પાણીની અંદર પણ અવરોધ આવે છે અને પાણી ભરાઈ જવાની સમસ્યા ઘણા વર્ષોથી આમનામ અવિરત ચાલતી આવી છે. ત્યાંના વેપારીઓ દ્વારા, ત્યાંના સ્થાનિકો દ્વારા અને આમ આદમી પાર્ટીના આગેવાનના નાતે અમે પણ અસંખ્ય વખત જવાબદાર તંત્રને આની લેખિત અને મૌખિક રજૂઆતો કરેલી છે. તેમ છતાં આનો કોઈ જ નિરાકરણ નીકળ્યું નથી. અને વાત કરીએ, તમે જુઓ મિત્ર, આપણે હવે જાગૃત બની અને આપણો હક માંગવા માટે આગળ વધવાની જરૂરિયાત છે. બે થી ત્રણ દિવસ પહેલા જે મકનસર અને બંધુનગરના રહીશોને સેમ આ જ રીતનો જે રસ્તા ઉપર, સર્વિસ રોડ ઉપર પાણી ભરાઈ જવાનો જે પ્રશ્ન હતો અને એ પ્રશ્નના નિરાકરણ માટે સ્થાનિક લોકો દ્વારા રોડ ઉપર ઉતર્યા, હાઈવે ચક્કાજામ કર્યો અને એમને વિરોધ પક્ષના નાતે અમને બોલાવ્યા, અમે એમને સાથ સહકાર આપી અને જે તંત્રને જગાડ્યું. ત્યારબાદ તંત્ર દ્વારા ત્વરિત ધોરણે એની કામગીરી હાલમાં ચાલુ કરી નાખવામાં આવેલી છે. આ જ રીતના આપણી એકતા, આપણું સંગઠન મજબૂત બનશે અને લોકો પોતાનો હક માંગવા માટે થઈ અને સિંહ રૂપી જે કાળજું એની એની અંદર છુપાયેલું છે એમને જો જગાડવાના પ્રયાસો કરશે અને પોતાના હક માંગવા માટે થઈને રોડ ઉપર ઉતરશે તો ચોક્કસપણે આ નિર્ભર તંત્રને એમનો અવાજ સાંભળવો પડશે અને પ્રજાના હિત માટે એના કામ કરવા પડશે. તો આ વિડીયો માધ્યમ થકી તંત્રને હું જગાડવા માંગુ છું કે જે પ્રજાના પૈસે અડધો જે બ્રિજનું કામ કરવામાં આવ્યું છે એમને કામ પૂર્ણ કરવામાં આવે, અથવા તો જે અડધી હાલતમાં બગલાની વાંકી ડોકની જેમ ટીંગાડી દેવામાં આવ્યો છે એમને ઉતારી અને તોડી નાખવામાં આવે, આવી અમારી નમ્ર વિનંતી છે.